મારું ટ્રેક્ટર શું થયું એ જ ખબર નહીં પડતી. ટ્રેક્ટર સેલ જ નહીં વાગતો, આખું બગડ્યું હોય, શું થયું એ જ ખબર નહીં, દસે આવી ગયું હોય. કોક કરવું પડશે. કારીગરને બોલાવવો જ પડશે, કોક થઈ ગયું લાગે. હા, ફોટો ફોટો થઈ ગયો હે, બોલાવવો પડશે સાફ કરનારા. હેડના કઈ થોડુંક બાકી હોય તો. એટલે બાબાજી ઉભા રહો, ત્યાં ખુરશી લાઈન બેસવા દો.
હા, બોલો. બે બે.
એટલે મારે ટ્રેક્ટર બગડ્યું હોય.
બોલો, શું કામ હતું? ટ્રેક્ટર બગડ્યું?
એ તમારું કોમે અમે ચો હોય, પણ આ તો ટ્રેક્ટર બગડી એટલે આવવું પડે.
શું થયું?
અરે હું થાય પેલું ટ્રેક્ટર બગડ્યું મારું તો
અરે પણ શું થયું ટ્રેક્ટરને? પ્રોબ્લેમ તો હોય ને ગમે તેવું પ્રોબ્લેમ ચાલુ થતું નહીં, સેલ નહીં વાગતો.
સેલ નહીં વાગતો. અહીં ખબર હોય શું થયું, મેં ટ્રેક્ટરમાં કારીગર હોત તો જાતે જ ના કરી નાખતા.
તો આવા હરાજ પડે, શું કરી લઈને નીકળ્યા છે યાર, ખબર નહીં પડતી.
લઈને નતો ને એટલું દોડવા જવાનું હતું અને બંધ થઈ ગયું હોય, ચાલુ જ નહીં થતું.
હા, અચાનક બંધ થઈ ગયું. ડીઝલ બીઝલ જોયું અંદર કમ્પ્લીટ?
એટલે એ બધું મને ખબર હોત તો હું તમારે બોલાવા તો શું લેવા આવત.
તમે ચેક તો અંદર કરવું હતું ને એમ કહું.
મારે હું લે ચેક કરવું પડે, તમે નહીં તમારું કોમ હોય તો જઈએ, નકર તમારું અમે કોમે તો હોય
જોઈ લે આપણે તે ભાઈ. કોમ તને જવાનું તાન એવું
તમારી તો જરૂર અમારે.
એવું બરાબર. કોમ તને ગાડી આવે. હા, જોઈ લઈએ, પોણો પોણો લઈ લો.
એ કેટલી વાર જલ્દી હેડો ને તા.
હા, લઈ લો લઈ લો. હેડો, જોઈ લઈએ આપણે શું પ્રોબ્લેમ.
એ ટ્રેક્ટર બગડ્યું છે નહીં હેડતા નહીં તમે જોઈ ત્યાં નહીં હેડાતું ના હોય એમ.
જોઈ લઈએ ભાઈ, જોઈ લઈએ આપણે, જોઈ લઈએ આપણે શું પ્રોબ્લેમ છે.
આ ટ્રેક્ટર બગડ્યું હોય જો આવી ગયું, થતું નહીં ચાલુ.
એવું યાર, શું કરતા તમે યાર?
અલે ભાઈ તો હોય તો ખરું જ ને,
આગળ કર દઉં ચાલુ ને તમે આગળ
અડધું મગજ લાગે હમન તો.
બીજા બે કમેન્ટ નાખી જોઈ લો, ચેક કરી લો, ચેક તો કરી લો.
હું તો એમને એમ હાથે બોલાવે એમ કે છે તો
એટલે પણ ચેક તો કરવું પડે ને તમારે યાર, ડાયરેક્ટ મને બોલ દેવાનું.
આ અડધું અડધું દેવાનું, કશું કોમનું મગજ નહીં, કશા કામનું નહીં. જલ્દી ભાઈ શું કરું હે, ફર ફર કરું હે ને.
એ પ્રોબ્લેમ છે એવું લાગે, બોલતા નહીં, પાણી બોણી પીને અંદર એવું લાગે.
એ બેટરી પાણી ના પીએ હવે, અને બેટરી વોટરપ્રૂફ આવે, એને કશું ના થાય.
એવું તો લોચા હું
કારીગર કોને બનાવે એમ કે છે મને.
એટલે કારીગર બનાવનારો કોણ હતો?
ઉપર ચડો તમે.
લે હવે અહીં ચડી નાચું
ઉપર ચડો. ના ના, પોણા લાવો, પોણા લાવો, લાવો પેલી બાજુ મેલી લાવો, બાજુ લાવો.
તો પોને તું લાય તો લે
એટલે બધો નહીં જોતું લાવો.
કરને લે હરખું. એ બેટરી એટલે પણ એને કશું નહીં કરવાનું.
અરે પણ સેલ તો મારો તમે ચાલો. હા, થઈ ગયું, આવ્યો તો ખરું યાર.
લે આ મારે થતું હતું તમે બોલાવા તો શું લેવા?
તો એક મોટા લોચા યાર આવી ગઈ ડીઝલમાં એવું લાગે લાગતો નાખવું પડશે.
લે મને કશું ખબર નહીં પડતી લાગે.
અરે બોલો, હા પ્રકાશભાઈ બોલો.
શું મોડી ચોમાસા
અરે આ મોનતા નહીં તને રિપેરિંગ કરું તો.
શું થયું? હા, હું તમારે ઘેર જઈને આવ્યો, દોરવું તો મારે ખેતર.
આને હે કારીગરને બોલાવે, ટ્રેક્ટર બગડ્યું તો આને બોલાવે, કશી ધંધાની ખબર નહીં પડતી.
અરે પણ ડીઝલમાં યાર આવી ગઈ યાર.
એ આ તો બધું કોને આવડે છે? આ તો બધું બગાડી બગાડીને જાય બધું.
અરે એવું નહીં, બધું ચેક કર્યું મેં, બધું ચેક કર્યું, કમ્પ્લીટ
અરે એમ તો કહું જો ને. લે
કોને
ચેક કર્યું.
જોયા જો આ સેલ, જો સેલ નહીં વાગતો તો બેટરી ચેક કરે.
સેલ વાગે તો ચાલુ થતું નહીં. હા તમે કરી દો તો આવડતો, તમે કરી દો.
કોણ તો નહીં ફાવતું મને.
હા તમે કરી દો તો આવડતું હોય તો.
હમ કરતા આવડતું જોતું હતું જ છું વળી.
હા પછી બધું ચેક કર્યું મેં યાર, પ્રોબ્લેમ ખબર નહીં પડતી શું પ્રોબ્લેમ.
મારે દોરવું હતું એટલે તમારે ઘેર ગયો હતો. શું ચાલુ થશે તાર?
આ આવું કરે દઈ જો આને ખબર હવે.
અરે પણ શું પ્રોબ્લેમ એ ખબર નહીં પડતી યાર.
કોને નહીં ખબર પડે, ઓને બોલાવવાનો જ નતો.
અરે ફોન લાવો મારો,
કોનો લે
હાલ દે, હાલ દે ફોન, હાલ દે ને જાય.
ફોન લાવો, ફોન તો લાવો મારો.
હાલો. અરે હાલ દે, એમનો છે ને બગડ.
લાવો પેલો પૈસા લાવો, લાવો
હાલ દે.
કોના પૈસા?
500 રૂપિયા થયા. અરે આટલો તો ટાઈમ કાઢીને તમારા માટે આયા, પૈસા જોઈએ ને મારે યાર.
શું કર્યું? કયું હમ કરી?
આવું ના હોય પ્રકાશભાઈ, હમું કશું હમું પણ એવું ના હોય.
શું કર્યું? એટલે હમ કર્યું ભાઈ?
હું આવો ટાઈમ કાઢીને પણ વધારે પ્રોબ્લેમ છે.
ના ના, બધું એન્જિન ખોલીને ફિટ કર્યું લાગો અમને, નહીં ને?
પકાભાઈ સમજાવો હો ને કહો ના જાઓ ઘેર નહીં જાય.
અરે વધારે પ્રોબ્લેમ લાગે યાર, પૈસા તો લાવો, પૈસા લાવવા ના પડે.
ના ના, એન્જિન ખોલીને ફિટ કર્યું હોય એવું લાગે અમને તો. હા તો ફિટ કર્યું હોય તો માગો તો કશું હતું નહીં.
લેવાય હું આયો તો તને.
તમે લેવા આવ્યા પણ હું મારો ટાઈમ મારા ઘેર કોમ હતું યાર ખેતરમાં, તો હું તમારા માટે આવ્યો સ્પેશિયલ.
લઈ જાઓ, લઈ
પકા સમજાવો, પકાભાઈ
જાઓ. આ તો આયા
પ્રકાશભાઈ આવું ના હોય એમ.
સમજાવો ને કાલે હો ને
આખો દાડો ઘેર જ બેહી રહ્યો અને કશું કોમ ના, કોઈ બોલાવતું જ નહીં ને.
ના જ બોલાવવાનો હમણાં
આ
અરે
લસણ એવા હોય એટલે.
પોણો બતાવજો.
પણ ટાઈમ કાઢીને આવ્યો જો હજુ.
આ પોણો ને કાંટા આવી ગયો જો.
હવે એને કાટ આવી ગયો પોનો ને કાટ આવી ગયો,
અરે એવું નહીં
એટલે કોઈ
કશે
પણ
બોલાવતું જ નહીં એમ.
કોમનું જ નહીં.
ઘણા પૈસા તમારે આલવા પડશે, એવું ના હોય કારુભાઈ.
ના રે, કશું કર્યું નહીં, કોઈ હમું નહીં કર્યું. આ જો પૈસા ના હોય તારે.
અરે અરે જો પોનો નહીં અડાડ્યું એને બેટરી લઈને મંડ્યો તો
એટલે પ્રકાશભાઈ એવું ના હોય યાર, ટાઈમ કાઢીને હું આવ્યો બરાબર, ટાઈમ કાઢીને હું આવ્યો, મારે પૈસા તો મારે લેવા જ પડે ને યાર.
કે આ આના પૈસા જોઈએ હે ઉપર.
મસ્તી ના કર. હા જાવ હેડો, નહીં જો તો પૈસા પૈસા તમારે.
હવ
કશા કોમનું નહીં. જો ને ચેવો નાઈ જો પૈસા લેવા ઊભી રહી.
હમ
હા બરાબર. ના તો આ અમુક હોય લે હું સી એમના હોય એટલે પાછું નાય થતું હોય પાછા.
હા.
થઈ થઈ ગયું હું
એવું જ હા હેડો દોર
હતો એટલે
હા.
આ તો અમુક ઊંચી હોય ને એટલે એવું થાય.
એને બોલાવવાનું જ નથી, એને ફાવતું જ નહીં.
નતો બોલાવાનો પણ આ તો કઈ હોય.